Surat શહેરની Lalgate પોલીસને મળી સફળતા. Lalgate પોલીસે સાયબર ક્રાઇમનો મોટો ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત surat શહેર દ્વારા surat શહેરમાં સાયબર ક્રાઇમના બનાવો અંગે ગુનાઓ પર તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જેથી Lalgate police સ્ટેશનમાં સાયબર ક્રાઇમ પોર્ટલ ઉપર એક અરજી મળેલ, જેમાં અરજદાર મુનીર અહેમદ નઝીર અહેમદ, રહેવાસી શાહપુર, સુરતવાળાએ એક અજાણ્યા નંબર ઉપરથી કોલ આવેલ અને તેના મિત્રની ઓળખાણ આપી પોતે હોસ્પિટલમાં છે ને પૈસાની જરૂર છે અને તેનું ગૂગલ પે બંધ છે, જેથી હું તારા એકાઉન્ટમાં પૈસા જમા કરાવું છું, તે પૈસા હું તને એક ક્યુઆર કોડ વોટ્સઅપ કરું છું, તેમાં transaction કરી આપ તેમ જણાવી રૂપિયા બેતાલીસ હજાર રૂપિયા જમા થયેલાનો ટેક્સ્ટ મેસેજ કરેલ અને મોકલેલ. ક્યુઆર કોડ મોકલેલતા પૈસા ટ્રાન્સફર કરવાનું જણાવેલ, જેથી અરજદારે કોઈપણ જાતની વેરિફિકેશન કર્યા વગર ક્યુઆર કોડ ઉપર પૈસા ટ્રાન્સફર કરી દીધેલ અને બાદમાં તેના એકાઉન્ટમાં ચેક કરતા કોઈ પૈસા ટ્રાન્સફર થયા આવેલ ન હતા. જે અરજીના કામે સાયબર ક્રાઇમ ટીમ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી માહિતી મંગાવવામાં આવેલ અને ફરિયાદી સાથે બેતાલીસ હજારનો સાયબર ફ્રોડ થયેલ હતો, જે અંગેનો ગુનો નોંધીને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એમપી ચૌધરીએ સંભાળેલ. ગુનાની તપાસ કરતા જાણવામાં મળેલ હતું કે ફરિયાદીના પૈસા the Adinath cooperative bank સુરતના પ્રિયંક ઇન્દ્રદેવ પટેલ, રહેવાસી રામપુરા, Lalgate ના અકાઉન્ટમાં ટ્રાન્સફર થયેલ છે. જે આધારે સદર ઇસમની પૂછપરછ કરતા જાણવા મળેલ કે ડોક્યુમેન્ટ ઉપર આ Bank account ખોલાવી રૂપિયા પચીસ હજારમાં પ્રકાશ ઠક્કરને પોતાના Bank account વેચી દીધેલ હતું. ઈસમની ધરપકડ કરીને પોલીસે અલગ અલગ બેંકની ત્રણ પાસબુક, એક ચેકબુક, એક ડેબિટ કાર્ડ મળી આવેલ. અત્યાર સુધી અલગ અલગ કુલ તેર બેંકોના અકાઉન્ટ ખોલાવીને વીસથી પચીસ હજારમાં પ્રકાશ ઠક્કરને આપેલ છે. આ અકાઉન્ટો ઉપર અત્યાર સુધીમાં કુલ વીસ સાયબર ફ્રોડની ફરિયાદો નોંધાઈ ચૂકી છે. આ Bank એકાઉન્ટમાં કુલ બે કરોડ પંચોતેર લાખ સુધીના transaction થયા છે અને પિસ્તાલીસ દિવસમાં એકસો સોળ transaction કરીને બે કરોડ પંચોતેર લાખની છેતરપિંડી થયેલ છે. હાલમાં આરોપીને રિમાન્ડ માટે પોલીસે તજવીજ હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
Lalgate police સ્ટેશનની અંદર એક સાયબર ક્રાઇમનો ગુનો દાખલ થયેલો હતો. તો આ ગુનો Lalgate police સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો છે. આ ગુના જે એમઓ છે એ surat police દ્વારા પબ્લિકને જણાવવામાં આવે છે કે કઈ ટાઈપના સાયબર ક્રાઇમના ગુનાઓમાં પબ્લિક ભોગ બનતી હોય છે, જેથી એક અવેરનેસ માટે પણ આ વસ્તુ જણાવવી જરૂરી છે. આ ગુનાની વિગત એવી છે કે જે અરજદાર છે તેના મોબાઈલ ઉપર એક કોલ આવે છે અને એવું કહે છે કે તમારા એના મિત્રનો હું મિત્ર છું અને અત્યારે હાલમાં હું એક હોસ્પિટલમાં છું અને મારે ઇમિડિયેટ પૈસાની જરૂર છે, પરંતુ મારી પાસે કોઈ ઓનલાઈન પેમેન્ટ કરવાનો ઓપ્શન નથી, હું આપના ખાતાની અંદર કે બેતાળીસ હજાર રૂપિયા જમા કરાવું છું, તો આપ મને આ લિંક હું મોકલું એની ઉપર તમે બેતાળીસ હજાર ટ્રાન્સફર કરી આપો, એમ કરીને એક મેસેજ એમને અરજદાર પર આવે છે કે ભાઈ તમારા ખાતામાં બેતાળીસ હજાર રૂપિયા જમા થયેલા છે. આ જાણીને જે અરજદાર છે એ જે લિંક હોય છે એની ઉપર બેતાળીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે, પરંતુ અરજદાર જ્યારે ચેક કરે છે ત્યારે તેના ખાતાની અંદર આવા કોઈ બેતાળીસ હજાર રૂપિયા જમા કરેલા નથી. તો આ ટાઈપની એક એમઓ સાયબર ક્રાઇમમાં થઈ રહી છે. તો સુરતની જનતા એ બધાએ એલર્ટ થવાની જરૂર છે કે જ્યારે કોઈ તમારા ઓળખાણથી કોઈ કોલ કરીને કોઈ ઇમરજન્સીમાં પૈસાની માગણી કરે અને સામે કોઈ લિંક મોકલે તો એવા વસ્તુમાં તમે પૈસાનું transaction કરશો નહીં અને તમારા જે એકચ્યુઅલ મિત્ર છે તેની સાથે આ વસ્તુ વેરીફાઈ કરશો તો તમે સાયબર ક્રાઇમનો ભોગ બનતા અટકશો. હવે આ જે વ્યક્તિએ બેતાળીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા એની Lalgate police દ્વારા તપાસ કરતા જે એકાઉન્ટ હતું તે તેલંગાણાનું એક્સિસ બેંકનું એકાઉન્ટ હતું અને એની જે transaction ની વિગત પોલીસે મેળવી તો ધ્યાનમાં આવેલું હતું કે સુરતની જ એક આદિનાથ Bank છે એની અંદર એ બેતાળીસ હજાર એક્સિસ Bank તેલંગાણાથી અહીંયા એકાઉન્ટમાં ટ્રાન્સફર થયેલા હતા. તો Lalgate police દ્વારા જે આ આદિનાથ Bank જે છે એનો સંપર્ક કરીને એકાઉન્ટની વિગત કરતા ધ્યાને આવેલું હતું કે પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલ, જે રામપુરા લાલગેટનો જ રહેવાસી છે, તેના નામે આ એકાઉન્ટ હતું અને એને જ્યારે પૂછપરછ કરતા ધ્યાનમાં આવેલું હતું કે આ પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલે આ આ રીતે Bank account ઓપન કરીને પચીસ હજાર રૂપિયાની અંદર તેનો એક મિત્ર છે પ્રકાશ ઠક્કર, જે મૂળ પાટણનો છે અને હાલ એ ગોવામાં રહે છે, એને પચીસ હજાર રૂપિયામાં એકાઉન્ટ એણે વેચેલું હતું. અને આની ઊંડાણપૂર્વક પ્રિયાંશની પૂછપરછ કરતા તેના નામે આવા તેર તેર જેટલા Bank account ધ્યાનમાં આવેલા છે કે જેણે આ રીતે અલગ અલગ બેંકોમાં આવી રીતે એકાઉન્ટ બનાવી અને પ્રકાશ ઠક્કર છે એને આ રીતે વેચેલા છે. એટલે પ્રકાશ ઠક્કરને જે છે એણે આ બેતાળીસ હજાર રૂપિયા એણે પોતે ઉપાડી લીધેલા છે અને એ દિશામાં પોલીસ અત્યારે તપાસ કરી રહેલી છે. આ જે એકાઉન્ટ આદિનાથ બેંકનું છે એની ડિટેલ્સ જો જોતા એ હમણાં પિસ્તાળીસ દિવસ પહેલાં જે ઓપન થયેલું છે, પરંતુ આ પિસ્તાળીસ દિવસની અંદર અત્યાર સુધી કુલ એકસો ને સોળ ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે અને કુલ બે કરોડ અને પંચોતેર લાખ રૂપિયા એની અંદર transaction થઈને એની અંદરથી ઉપાડવામાં આવેલા છે. એનો મતલબ એવો છે કે આ એકાઉન્ટનો ઉપયોગ સાયબર ક્રાઇમ કે બીજા કોઈ ગુનાહિત કૃત્ય માટે વપરાયેલું છે અને તેનો ઓપરેટ એ પ્રકાશ ઠક્કર કરે છે અને એ એકાઉન્ટ બનાવીને આપનાર પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલ છે. તો હાલમાં Lalgate police દ્વારા પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલની ધરપકડ કરી અને એના રિમાન્ડને બધી કાર્યવાહી ચાલુ છે અને આની આગળ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આજે એકસો સોળ ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે એની પણ તપાસ કરવામાં આવશે કે એમાં કેટલા માણસોના પૈસા આ રીતે સાયબર ફ્રોડ દ્વારા આ એકાઉન્ટમાં જમા થયેલા છે. આ પ્રિયાંશના ઘરે તપાસ કરતા તેની પાસેથી બીજી ત્રણ પાસબુક, એક ચેક ચેકબુક, એક ક્રેડિટ કાર્ડ એ પણ અમને ધ્યાનમાં આવ્યું છે. તો આ જે પ્રિયાંશ છે, આવા કેટલા લોકોને આવા બેંકના એકાઉન્ટ ઓપન કરીને એણે આપેલા છે એ દિશામાં પણ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. તો surat શહેરને ની પ્રજાને આમ surat શહેરની પોલીસ દ્વારા એક સૂચના, મતલબ એક અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આવા કોઈ પણ જાતના કોલ તમારા મિત્રોના કે સગાવાલાના નામે ઇમરજન્સી પૈસા ટ્રાન્સ ટ્રાન્સફર કરવા માટે જ્યારે કોલ આવે તો એને પહેલાં વેરીફાઈ કરે અને પછી જ એ પૈસા ટ્રાન્સફર જરૂર હોય તો જણાય, તો એ લોકો સાયબર ક્રાઇમનો ભોગ બનતા અટકશે. Thank you.